મંદિરેથી. તો બા, તમને કાલ વિડીયો બનાવ્યો હતો ને, એમાં ઘણા જય શ્રી કૃષ્ણ કીધું છે, તો તમે કહી દો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા. ને બા
ઓ હાથી રાજા મસ્ત મલંગ સે, ઓ હાથી રાજા.
ઊભા રહો, હવે હું ગાઉં.
તું ગા.
ટ્વિંકલ નહીં નહીં.
આમ હરખું બેસ પેલા.
હમ.
ઊભા રહો. अल्लू का चालू बेटा कहाँ गए थे? बैंगन की टोकरी में सो रहे थे। बैंगन ने लात मारी, लात मारी रो रहे थे।
બેંગન ને ધક્કા મારા.
मम्मी ने प्यारा किया, हंस रहे थे।
है जीवन उसका पानी है, अच्छा लोग जाएगी बाहर की तो मर जाएगी।
બાવન કીતા તો મર જાયગી કે બહાર નિકાલો તો મર જાયગી.
પછી ઓલું હું બોલવાનું, પછી બધું બોલાય છે પછી જય માતાજી.
ગુરુ બ્રહ્મા.
ગુરુ વિષ્ણુ વડેરિયો પડગો દેય ધિયો યો ના પ્રચોદયાત.
દાંત નો કઢાય, એને બોલવા દે.
ઓમ ભુવ સઃ દસ દિત વડે ય ભર્ગો દેય ધિયો યો ના પ્રચોદયાત.
તું અંદર મોકલી દેશો, તને દાંત કાઢીશ.
પછી જય માતાજીની
પછી
ગાયત્રી માતા કી જય, ભારત માતા કી
જય. હા, જય.
જય વંદે
જય. વંદે
માતરમ.
માતરમ, વંદે માતરમ.
માતરમ, વંદે માતરમ,
આમ ઊંચો હાથ કરાય હરખો.
ઊંચો.
વંદે માતરમ, વંદે માતરમ.
હા એ હા, વેરી ગુડ.
એ સરસ્વતીમાં
પછી
મમ્મી,
અમને રામો આવી જાય. જય માતાજી.
શું બોલ્યો?
હે ગાયત્રી માં, અમને બધું આવડી જાય.
આવી જાય.
ઠીક, હા. હે ગાયત્રી માં, અમને બધું આવડી જાય. જય માતાજી.
હા, જય માતાજી.
મમ્મી, પેલા પેલું ગાયત્રી માં પછી હું બોલો.
હા, સરસ. પ્લે હાઉસમાં સરસ શીખવાડે છે શિવુને.
વંદે માતરમ,
ભારત માતા કી જય.
ભારત માતા કી જય, વંદે માતરમ.
ગુરુ વિષ્ણુ વરેણ્યં ભર્ગો દેવ શિવય
એમ નહીં, ગુરુ બ્રહ્મા ગુરુ
ગુરુદેવો.
ગુરુ વિષ્ણુ મળે સ્વયં ગુરુ સાક્ષાત પરમા તસ્મૈ શ્રી ગુરુદેવ ઓમેશ્વર આવી જાય.
વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે પછી ઓલું કરો, eyes,
હાલો.
Eyes, eyes, ears, nose,
nose, ears, nose, teeth,
lips, teeth,
hands, fingers,
ears, elbow.
Finger, elbow, thumb,
elbow, thumb.
હાલો, કેવી Soda લાગે?
leg.
ખાટી ખાટી.
પછી ખાટી સોડા લાગે? કઈ સોડા છે? કાચી કેરી. પછી લીંબુ સોડા.
હાલો, સોડા કેવી લાગે?
લીંબુ સોડા કેવી લાગે?
ખાટી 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 ખાટી.
ખાટી ખાટી.
પછી બીજી તો ઓલી મેંગો બે
ઓલા સોડા લેતા આવ્યા હતા.
કોણ લેવું તું?
ઈ આ રોજ આ બોલે, રોજ એમ કે ઓમના બા સોડા લેતા જાવ, કોક ઓમ આવતો હશે ને એને બા કોક દીક લઈ આવી હશે.
તે હા હા સોડા લઈ આવ્યા છે, ઓકે.
મને તો ટીચર નો દીધી.
પણ એ ટીચર માટે જ હોય, બધાયને ન હોય.
ઈ નો પીવાય સોડા, ખાટી ખાટી પીવાય.
ખાટી ખાટી હોય એટલે ન પીવાય ને.
આપડે પપ્પા લઈ આવે ને તે પીવાની.
હા, હું લઈ આવીશ હો તારા માટે.
હા, તમે ન લેતા હતા.
કઈ લેવી છે? અરે લેતો આવું, કાલ આપણે પી આવશું બસ.
અમે તો એક રમતા હોય ને ત્યારે આમ કહું ને કે પોપટ મારો
હા,
કાલ શેરડીનો રસ પીવા જાશું આપણે, બસ.
ભાઈ પોપટ મારો ભાઈ છે, મારે જામફળ ખાય, મરચા ખાય, પાણી પીને ઉડી જાય, પછી એમ કે જય માતાજી.
મારો ભાઈ છે આજે છે છે ઉડી જાય.
મને તો દાંત આવે.
જય માતાજી, જય માતાજી.
એમાં શું દાંત આવે? એટલે એને ટીચર બોલાવતા તો સારું એમ ભાઈને તો.
ચલો તો આજે તો અહીંયાથી સવારની મોર્નિંગ, મતલબ સવાર સવારમાં આ કામ શરૂઆત થઈ ગઈ છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. અને બા આવી ગયા છે મંદિરેથી. તો બા, તમને કાલ વિડીયો બનાવ્યો હતો ને, એમાં ઘણા જય શ્રી કૃષ્ણ કીધું છે, તો તમે કહી દો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, અને બા જો એના કામમાં અત્યારે વ્યસ્ત છે. The garden restaurant એવું કંઈક નામ છે યુઝરનું, ભટ્ટભાઈ કોક છે, એમને જય શ્રી કૃષ્ણ કીધા હતા, તો એમને પણ જય શ્રી કૃષ્ણ. ચલો હવે આગળના વધીએ. આજના દિવસે છે બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. આજના દિવસે શનિવારનો દિવસ છે, હનુમાન દાદાનો દિવસ છે, તો જય બજરંગ બલી, કષ્ટભંજન દેવ. અને આગળ તમે શિવનો વિડીયો જોઈ લીધો, જે પ્લે હાઉસે જાય છે તો ત્યાં થોડીક પ્રાર્થનાઓ ને એવું બધું એના એમના ટીચર શીખવાડે છે, તો એ બોલે છે, થોડી ઘણી રાઇમ્સ ને એવું બધું આવડી ગયું છે, તો એ જે બોલતો હતો એની વિડીયો પણ આપે જોઈ લીધો. અને આજે થોડુંક જમવાની પ્રકૃતિ ઉપર આપણે થોડુંક બોલીએ તો એક પ્રતિ એક પત્ની છે ને એના પતિને કહે કે હું તમારા વગર જમતી નથી, તમારા વગર મને જમવું ન ભાવે, રોજ આમ કહે. અને એનો પતિ રોજ મોડો મોડો નવ નવ દસ વાગે ઓફિસેથી આવે, અને તોય પાછી પત્ની દુબળી ન પડે, એવી ને એવી ઉલટાની વધતી જાય. એટલે ઓલા પતિને એમ થયું કે આ સાચું બોલે છે કે શું છે, એટલે જોવા દેજે. એટલે એક દી એને એવું કર્યું કે માળિયામાં ક્યાંક સંતાઈ ગયો અને એને કીધું કે હું જાઉં છું એમ કહીને પછી પોતે સંતાઈ ગયો અને છાનમૂનું જોયું કે હવે શું કરે છે. તો તરત જ પહેલાં તો બે શેરડીના હાંઠા લઈ આવી મોટા મોટા, ને એ ખાઈ ગઈ, રસ પી ગઈ. પછી હવે શેરડી પીધી હોય એટલે ભૂખ તો બહુ લાગે, હવે બહુ ભૂખ લાગે એટલે પછી એક શીરો બનાવ્યો ઘીમાં બધુંય નાખીને, ડ્રાયફ્રૂટ ને બધુંય, એટલે શીરો ખાધો. શીરો ખાધો હોય બહુ ગળ્યું ગળ્યું થઈ ગયું, એટલે કંઈક ખારું જોઈએ, એટલે કે હવે એકાદો પાપડ લઈ લીધા, બે ત્રણ પાપડ ખાઈ ગયા. પછી જરાક બહાર ગઈ ને એટલે ઓલો છાનમૂનો ઘરની બહાર નીકળી ગયો અને પછી સામેથી આવ્યો. એટલે એની પત્નીએ કીધું કે તમે કેમ આજે આટલા વહેલા આવી ગયા? તો કે કાંઈ નહીં, કે રસ્તામાં મને અપશુકન થયા, કે એક નાગ આવ્યો, શેરડીના હાઠા જેવો લાંબો નાગ હતો, એ ઘીમાં જ શીરામાં જેમ ઘી હાયલું જાય ને એવી રીતે હાયલો જતો હતો. અને પાપડ જેવી તો ફેણ ચડાવી હતી. એટલે ઓલીને એમ થયું કે આ બધું મેં ખાધું એ જ કાં બોલે, પણ કે આમાં તે તારું બધું એલા ઓલાને જોઈ ગયો, તરકટ બધું સામે આવી ગયું એટલા માટે. પછી એવી જ રીતે એક ભાઈ જમવા બેઠો ને મહેમાન ગતિ કરવા ગયો હતો તો એક આયરે ચાર પાંચ રોટલી હતી, ચાર પાંચ રોટલી ઉપાડી, એમાં એક શાક નાખ્યું ને બધું સીધું હાથમાં લઈ લીધું ને પછી ભૂંગળું વારીને મંડો ખાવા. એટલે ઓલાએ પૂછ્યું કે તમે આવું કાં કરો? એ કે મારે નિયમ છે કે થાળીમાં એક જ વાર હાથ નાખવાનો, પછી બીજી વાર હાથ નાખવાનો નહીં. એટલે ભાઈ તું આ ખાવા નહીં ખાતર પાડવા આવ્યો છે, આમ કંઈ ખવાતું છે? અને કેટલાક વિરુદ્ધ આહાર હોય જે એકબીજા સાથે મેળ ન ખાતા હોય એ ન ખાવા જોઈએ, પણ ઘણાય એવું જ ખાતા હોય. તો આવું તો ઘણું બધું જમવાને લગતું સાયન્સ હોય, પણ એ કોઈ ધ્યાન રાખે નહીં આજકાલના માણસો. એમાં હું આવી જાઉં એટલે તમારી વાત જ નથી કરતો ને હું તો સૌથી વધારે આમ જોવા જાઉં મારા ઘરના બધા સભ્યોને પૂછો ને તો વિપરીત બધું જેવું તેવું આડાઅવળું જમવાનું બધું ટેવ હોય તો મને એમ કહે કે આ તારે વધારે છે. એટલે બહુ એવું બધું કહું છું એનો મતલબ એવું ન હોય કે મારું પરફેક્ટ છે, આ તો બે ઘડી મજાક માટે ને મનોરંજન માટે કહેતો હોય તો આવું છે. અને ગોંડલના ભગવતસિંહ બાપુ, એનો નિયમ હતો કે જીવા ત્યાં સુધી જમવાનું એનો ગમે ત્યારે હોય ને એટલે પહેલાં તો એના ટેબલ ઉપર ત્રાજવા આવે ડાઇનિંગ ટેબલ ઉપર, અને જમવાનું બધું જે પ્રમાણે હોય ને એ એનું જોખાય કે આટલું જ જમવાનું, એટલે એ પ્રમાણે જમાતું જમવાનું એમનું હતું. એટલે એ એટલા તંદુરસ્ત ને એની બુદ્ધિ એટલી એ સમયમાં બહુ સારી હતી. આ પણ એક શીખવું જોઈએ આપણે બધાને. જમવાનો સીધે સાધો રૂલ તમને કહું ને, જમ્યા પછી પેટ ઉપર ધ્યાન ન જાય ને તો સમજવાનું તમે બરાબર જમ્યા. આ તો પછી જમ્યા પછી ઘડીએ ઘડીએ આમ પેટ જ ભાઈરે લાગે તો સમજી જવાનું કે આજે થોડુંક ઓવર ઇટિંગ થઈ ગયું છે. તો બસ જમવાને લગતી આવી કેટલીક વાતો તમારી સાથે શેર કરી દીધી. હવે કંઈ યાદ આવશે તો તમને કહેતો રહીશ અને આગળ વધીએ હવે અને બતાવીએ તમને બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. ફળિયામાં તો આજે ઘંટીનો અવાજ થોડોક વધારે આવે છે, બેકગ્રાઉન્ડમાં થોડું ડિસ્ટર્બન્સ થાય છે. વેદુને જોઈએ ઉઠે છે કે નહીં, હજી તો સૂતી છે, અંધારામાં તમને દેખાતું નહીં હોય પણ લાઇટ કરીએ એટલે થોડુંક ખબર પડે. વેદુબેન, હા વેદુબેન, હાલો હજી એનું સુવાનું ચાલુ છે. એ બટા ઉઠવું છે કે પછી સૂતું રહેવું છે? વેદુ, હા વેદુ, ઓમ ભૂર ભૂર્વ સ્વઃ. વેદુ, એની નીંદર તો જો રાતે હુવામાં ન સમજે ને અત્યારે ઉઠવામાં ન સમજે.
ચાલો થોડી વાર ભલે સૂતી. આમેય ઉનાળાના દિવસોમાં અત્યારે ઉઠવાના સમયે નીંદર વધારે આવે. ઠંડો પોર થઈ ગયો હોય, ઠંડો ઠંડો પવન વાતો હોય એટલે એમ થાય કે ઘડીક સૂતા રહી, પણ તોય ટાઈમ થાય એટલે ઉઠી જ જાવ. અગત્યનું અમુક જીવડા હોય મારા જેવા તો ઉઠવું પડે. શિવનું રિએક્શન જોવા જેવું છે હમણાં, જોજો. અય શિવ, હાલો હાલો હાલો.
હા
કા હું નજીક ગયો ને તો દોડીને ભાગ્યો.
પપ્પા
એને એમ કે હુઈ જવા માટે તેડવા આવ્યો એટલે. હાલો હુઈ. કા ક્યાંય જો ઓલો રાયડું નાખે, હું નજીક જાઉં કાંઈ કહેતો નથી તોય.
જાવું છે.
કેમ એલા રાયડું નાખસ તું? હે એ છોકા, તું રાયડું કેમ નાખસ? તું છે કે નહીં રાયડું નાખસ? ઓલાને તો ખબર ન પડે એટલે નાખે. પરસેવો વળી ગયો, તું હેઠી ઉતર અને એને એવા નખરા નવા શીખવાડમાં હેઠી ઉતરી જા વેદુ. ઓહો, લોટને મસળી મસળીને ભરી દે, જાજો હમાઈ જાય ને પાછો. વળી કેટલા પંદર દિવસે દરવાનો વારો આવે કે મહિને?
નક્કી ન હોય.
ઓકે, કંઈક જાજુ ખવાઈ ગયું હોય તો વહેલો આવી જાય. ઓકે સરસ, મથિયા રહો, મથતા રહો.
કરવાનું છે ગધા મજૂરી.
લે ગધા મજૂરી શું એમાં?
એ અમારે તો એ ગધા મજૂરી જેવું જ હોય બાયું.
કા કેમ ગધા મજૂરી?
ઓમ એકનું એક કામ કરવાનું, ઓમ કેટલાય કામ કરવાના.
એ તો એમ જ હોય. તો જો મારે દાંત કાઢવાનું તો દાંત જ કાઢવાનું, કઈ બીજું તો ન થાય.
તમારે દાંત કાઢવાના તો દાંત જ કાઢવાના, રિપેર કરવાના, દાંત કાઢવાના, કરવાનું તો દાંત જ ને.
હા હા હા,
અમારે તો કપડાં ધોવાના, વાસણ ધોવાના, પોતા મારવાના, કચરા વારવાના, ધુંજારા કરવા, વેફરું કરવી, મસાલા કરવા, અથાણા કરવા, લોટ દરવા.
પણ એટલે એ ફિક્સ જ હોય વરસનું કે આ બધા કામ આવે એમ.
કે તમે કેટલા કરો? બે, ત્રણ, ચાર વધીને. અમે કેટલા કરીએ?
હું ત્રણ ચાર
દાંત કાઢો, દાંત રિપેર કરો, સારવાર કરો, કોઈને ડાપણ દાઢું હોય એ ખેંચીને કાઢો, અને દુખાવા થતા હોય તો રાહતની દવા લખી દો.
દાંત કાઢો. હા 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 હા
પાંચ વસ્તુ કરો, વધીને આલો હાથ કરો. અમે કેટલા કરો ગણો.
ક્રિકેટ રમી, ક્રિકેટ રમી, વીડિયો
એ તમારા શોખ છે, એવા અમારા તો ઘણાય શોખ છે. એ તો એક સાઈડ જ છે.
તો કયો ને તો એ ચાલુ કરો શોખ, બીજું.
એવા શોખ તો એક બાજુ છે, આ કામની જરૂરી કામની લિસ્ટ બને છે, શોખની વાત નથી.
ઓકે, ના ના, અમે હેલ્પ કરાવીને, તમે કયો તો હેલ્પ કરાવી, એમ ના ન પાડી કઈ ઘરકામમાં.
તમારે ક્રિકેટ રમવા જવું જરૂરી ન હોય, ઈ ફરજિયાત ન હોય કે ન જાવ તો એના વગર કોઈ ખાઈ ન શકી.
એ હા, પણ એ ફરજિયાત કોણ કહે છે? એવું ન હોય, પણ એમ કે હેલ્પ કરાવી તમ તાર ઘરકામમાં, આપણે એવું કંઈ નહીં. તમે કયો તો
હા તો દરવા માંડો, હાલો.
એમાં ક્યાં દરવાનું, લાઈ બધું નાખી દઉં ઘઉં ને સ્વિચ પાડી દઉં.
આવડે છે પેલા કઈ જરી હું દરાય છે એમ.
પણ એ તું કે એટલે એ જારીમાં એ દરી નાખી, પણ એ તમે દરતા હોય અમે પછી
હા બસ એ તો વાત છે. એમાં પોતું બાકી, ચાલો કરવા માંડો.
હાલો કરવા માંડો.
એમાં અધૂરા પૂરું પાણી વહી ગયું એટલે અમારે એવો ડબલ મહેનત થાય છે.
કેમ પાણી વયું ગયું?
એટલે તાર પાણી વહી ગયું, ઘટે નહીં હવે, એટલે
ઠેક એમ મેં કીધું આ પાછું કંઈ નળ આવી ગયા ને ભર્યા વગરનું રહી ગયું એવું નથી થયું ને?
એવું તો ન થાય હવે.
તો સારું લે, એ તો આવી જાય. એ તો ખબર જ છે કે ભાઈ પાણી વયું ગયું કેદુનું.
અમારે જે કામ હોય ને બાયુના, મારી એકની વાત નથી કરતી, બધાની વાત કરું છું કે એ બધાય ફરજિયાતના કામ હોય કે ઈ કર્યા વગર ન હાલે.
એ તો મને ખબર જ છે, બાયું નવર્યું જ ન થાય.
અને તમારે એવું હોય કે તમારે એકાદો દિવસની છૂટી હાલે, અમારે ન હાલે.
એ તો એવું જ હોય.
અમારે એક દી ક્યાંય જવું હોય ને તો એક દીનું અગાઉ કામ કરીને જવાનું અને પછી આવીને પાછું કરવાનું.
એ તો ડબલ કામ થાય આગલે દી કાં પાછલે દી. એ તો એવું તો રહેવાનું ને લેડીઝ ડિપાર્ટમેન્ટમાં. પણ એટલે જ કઈ અમે ઘરે હોય તો મદદ કરી, પણ પાછું તમારે એમ થાય ને કે હરખું ન લાગે, હરખું ન કામ થાય, એ પછી હલાવી લેવું પડે.
પછી અમારે પાછું બીજી વાર ડબલ મહેનતથી કરવું ને, એટલે એ અમારો જ નુકસાન એમાં હોય.
કાંઈ વાંધો નહીં, બીજું શું, હાઈલા રાખવાનું જિંદગીમાં આવું બધું તો કામ કરવાનું તો.
હા ના તો તમે કહો છો એટલે શું કરો બધા મજૂરી હું, એટલે અમે મારું કે હું હું કામ હું કામ ગણાવું છું કે અમે બાયુના કામ છે ને, મારી એકની વાત નથી કરતી, બધી બાયુની વાત છે.
હા ના ના ના, ગધા મજૂરી તો નથી કહેતો, આ તો લેખે લેખે લાગે એવી, આના વગર તો થોડું. હા હા, એ તો જનરલ વાત છે, એ તો ખબર જ હોય બધાને, હોય જ આમાં.
હા એમ.
ચલો તો થોડીક આજે કામ ઉપર debate થઈ ગઈ. એ બપોર વચારે દોઢ વાગ્યા આવા તડકામાં અહીંયા પંખાને વગર પંખે બેહીને debate કરી તો થોડુંક વધારે વ્યવસ્થિત થાય ને, ટેમ્પરેચર પકડાઈ જાય ને.
બાકી તમે એમ કહો ક્રિકેટ, એમ તો અમે એમ એમ હોય કે હાલો અમે પિક્ચર જોવા જાય, શોપિંગ કરવા જાય, ઈ અમારા શોખ જ હોય, બધી બાયુને એવા શોખ હોય જ.
હાલો તો પિક્ચર જોઈ આવી એકવાર. હાલો, કયું ફિલ્મ જોવું છે બોલ? હાલ
આ ફિલ્મ જ થાય છે રોજ, જિંદગી ફિલ્મ જ છે,
નહીં જોવું હોય તો આપણે એક જોઈ નાખીએ. હાલ તમ તાર બપોર વચ્ચે શોમાં જાય.
જિંદગી.
અને આજ શું થયું હે ને, હું પાસે જાઉં ને એટલે હું નહીં આવું, એને ખબર પડી ગઈ ને તેડવા જઈએ એટલે આજ કયું નો રાયડો રાયડ નાખે.
વેદુ ક્યાં?
મારે નથી આવું, નથી એલા તારે કાં તો ઉજાગરો કરજે, બીજું હું.
ના.
અય સુવાનું નથી તારે?
ના.
એમ નો ચાલે, સુઈ જવું પડે.
ધાણા ડાળજો, ધાણા ડાળજો.
તાર ટીચર ખીજાશે હો, તું નહીં શું ને તો તાર ટીચર ખીજાઈ જશે. આજ છે ને આ બાળક મને કેવડાવવાનો અત્યારે બપોર વચ્ચે હુવામાં, હુવાનો નથી એવું લાગે છે. પહેલાંથી એને ટ્રેન થઈ ગયો ક્યારનો, હું પાસે જાઉં ને એટલે હું નહીં આવું, હું નહીં આવું, ઉપર નહીં આવવા, એ મારા ભેગો એમ કહે છે. હવે જોઈ અહીંથી કુદાકા મારે છે. એ ગરમી કેવી છે આમ જોતો ખરા તું, તારું માથું આખું પલળી ગયું હોય એ તડકાનો અહીંયા જોતો ખરા, તાર માથું જોવા દેતો. અરે એ જોતો ખરા, ભીનું ભીનું એ નાય લીધું પરસેવાનું.
મારો વાહ ઓડો તો ખબર પડે.
હાલો હવે હુઈ જવાનું હે આપણે ઉપર. હાલો તો હાલ વેદુ તું હાલ, એટલે એ આવશે ખંભા ઉલઈનમાં બહાર કાઢવા વાળી તું જ છો. હાલ હવે હેલ્પ કરાય એને અંદર લેવામાં. તું આ બધું લઈને આવી ને એને કીધું હાલ બહાર.
તું અંદર મૂકી દે, આપણે અંદર રમશી.
હા બસ તું કે ને એટલે માને, જોઈજો જો બસ જોજી જો વેદુ કે ને તો માને, પણ વેદુની દાનત જ ખોટી હોય એટલે શું થાય પછી, અમારું તો માને નહીં કાંઈ.
હવે શું આયા હુઈ જાય.
હા પછી ઉઠીને રમજો હો.
થોડીક વાર રમવાનું, પછી હુઈ જવાનું.
હા બસ તું એમ કર ને તો માને તારું.
જીવા. હમ.
રમવું હોય તો આપણે થોડીક વાર પેલા રમી લઈએ, પછી સુઈ જવાનું હો.
ચાલો બાળકો, મારી પેલા ઉપર આવીને ક્યાં સંતાણા હશે અંધારા રૂમમાં?
સિવાય નથી.
તે ક્યાં વયો ગયો?
હું ખબર.
તે હા કેમ હાલે છે? કબાટ કેમ આયલો જાય છે? સીવું નથી તો.
હું ખબર, એ તો મેં આમ ધક્કો માર્યો ને એટલે આયલો.
હે, હવે જા જા, આમ બહાર નીકળજી.
સાચી કા.
જો વાહે કોઈક. અરે પણ એટલે હાય, હું બી ગયો. હાલે ભૂપી લે હવે. હાલો ચાલો બાળકો, આ હવે આજના દિવસે આટલું જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. બાળકોને સુવડાવી દઈ, જો કે હજી કલાક કરશે.
હવે મસ્ત રહો, મસ્ત રહો,